દાહોદ તાલુકાના રોઝમ નજીક પસાર થતા ઇન્દોર અમદાવાદ નેશનલ હાઈવે ઉપર કાર અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાતા પત્નીની સામે જ પતિનું મોત નીપજ્યું હોવાનો અહેવાલ પ્રાપ્ત થઈ રહ્યા છે. ઇન્દોર અમદાવાદ નેશનલ હાઈવે ઉપર રોજમ નજીક એક અકસ્માત સર્જાયો હતો, જેમાં મોરવા તાલુકાના સંતરોડ ગામના મહેન્દ્રભાઈ ગોપીભાઈ સરાણીયા તેમજ તેમની પત્ની દાહોદથી ઘરવખરીની ખરીદી કરીને પરત ફરી રહ્યા હતા. દરમિયાન રોજમ ગામ નજીક પત્નીને લઘુશંકા લાગતા તેમને બાઇક રોડની સાઈડમાં ઊભી રાખી હતી. પત્નીએ તેલનું કેન અને સામાનની થેલી સાઈડમાં મૂકી હતી. જ્યારે તે લઘુશંકા કરીને પરત આવી રહી હતી તે દરમિયાન દાહોદ તરફથી પૂર ઝડપે આવી રહેલી કારે બાઇકને જોરદાર ટક્કર મારી હતી. અકસ્માતની ગંભીરતા એટલી હતી કે કાર અને બાઇકને સો મીટર સુધી ઘસડતી લઈ ગઈ હતી. આ ઘટનામાં મહેન્દ્રભાઈને ગંભીર ઇજાઓ થતાં તેમનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું, જ્યારે તેમની પત્ની ઇજાગ્રસ્ત થઈ હતી. આ ઘટના બાદ આસપાસના લોકો ભેગા થયા હતા અને તરત જ એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે પોલીસને જાણ કરી હતી. દાહોદ ગ્રામ્ય પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને કારમાં સવાર બંને વ્યક્તિઓની અટકાયત કરી હતી. ઇજાગ્રસ્ત પત્ની તેમજ મૃતક પતિને ઝાયડસ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે અને આ અકસ્માત અંગે વધુ તપાસ દાહોદ પોલીસે હાથ ધરી છે.